નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકામાં ભેટ ગામમાં ગેરકાયદેસર ચાલી રહેલી કોલસાની ખાણમાં 3 મજૂરોના મોત થવાની ઘટના સામે આવી છે. તેમજ આ ઘટનામાં ભાજપના ભ્રષ્ટ નેતાઓનો હાથ હોવાનો આરોપ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે લગાવ્યો છે. તેમજ આ આરોપથી ખળભળાટ મચી ગયો છે. ભેટ ગામમાં કોલસાનું ગેરકાયદેસર ખનન કરવામાં આવી રહ્યું હતું અને ખનન દરમિયાન બ્લાસ્ટ થતા 3 શ્રમિકોના મોત નીપજ્યા હતા. આ મૃતક શ્રમિકો અલગ અલગ વિસ્તારના રહેવાસીઓ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. ઘટનાને પગલે સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. જ્યારે ઘટનાની જાણ થતાં મૂળી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચીને કસૂરવારો સામે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી દીધી છે. બીજી તરફ આ મામલે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ગંભીર આરોપ લગાવતા કહ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં ગેરકાયદેસર કોલસાની ખાણમાં 3 મજૂરોના શ્વાસ મૂંઝાવાથી મોત થયા છે. અહીં ખનન સંપૂર્ણપણે ગેરકાયદેસર રીતે કરવામાં આવી રહ્યું હતું. આ સમગ્ર વિસ્તારમાં ગેરકાયદેસર કોલસાની ખાણમાં મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે. ભાજપના આગેવાન અને મૂળી તાલુકાના પંચાયત કારોબારી સમિતિના ચેરમેન કલ્પેશ પરમાર, ભાજપના જિલ્લા સભ્યના પતિ અને ભાજપના નેતા ખીમજીભાઈ કાસરિયા જવાબદાર છે અને પોલીસના હાથે ઝડપાઈ પણ ગયા છે. તમામ ગેરકાયદેસર કોલસાની ખાણ ભાજપના નેતાઓ અને ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા સંયુક્ત રીતે ચલાવવામાં આવે છે અને નિર્દોષ કામદારો પોતાનો જીવ ગુમાવી દે છે. જ્યારે તેઓ કૂવો ખોદવા જાય છે ત્યારે આરોપીઓ દ્વારા તેમને મૃતકોને હેલ્મેટ કે અન્ય સુરક્ષાના સાધનો પણ આપવામાં આવતા નથી. તમામ મૃતકોની ઉંમર 40 વર્ષથી ઓછી હતી. ગુજરાતમાં ભાજપના ભ્રષ્ટ શાસનનું આ ઉદાહરણ છે. શક્તિસિંહ ગોહિલે આરોપ લગાવતા કહ્યું છે કે અત્યંત દુઃખની વાત છે કે મૂડીમાં 3 ગરીબ મજૂરોનો જીવ ગુમાવ્યો છે. ગરીબ મજૂરો મજૂરી કરવા માટે આવ્યા હતા. આ કામ ભાજપના ભ્રષ્ટાચારીઓનો સૌથી મોટો નમૂનો છે. એક ખાડો ખોદવાનો 1.5 લાખ રૂપિયાથી વધુનો હપ્તો અધિકારીઓ લે છે. તેમજ આ ભાજપના નેતાઓની મિલીભગત છે, જેમાં ગરીબ માણસો પોતાનો જીવ ગુમાવે છે. આ ગરીબ મજૂરો યુવાનો હતા. શક્તિસિંહ ગોહિલે આરોપ લગાવતા કહ્યું છે કે ગેરકાયદેસર કોલસાની ખાણ ખોદવાનું કામ ચાલતું હતું, તેમાં મૂળી તાલુકાના પંચાયતના ભાજપના નેતાઓ મળીને કેવી રીતે ભ્રષ્ટાચાર કરે છે તેનો આ નમૂનો છે. શક્તિસિંહ ગોહિલે કહ્યું છે કે શું આવું તંત્ર છે ગુજરાતમાં? ગરીબ માણસો મરે તો મરે, તેમજ આવા ઘણા ખાડા ખોદાઈ રહ્યા છે. નીચેથી ઉપર સુધી 1.5 લાખ રૂપિયાનો દરેક અધિકારી હપ્તો લે છે. આ સતત ચાલતી પ્રવૃત્તિ છે અને ગરીબ માણસો જીવ ગુમાવે છે. તેમજ આ સમગ્ર વિસ્તારમાં ચાલી રહેલી ગેરકાયદેસર પ્રવૃત્તિની તટસ્થ તપાસ થવી જોઈએ.
અત્યંત દુઃખની વાત છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં મૂળી તાલુકામાં સંપૂર્ણપણે ગેરકાયદેસર રીતે ચાલતું કોલસાની ખાણ ખોદવાના કામમાં ત્રણ ગરીબ મજદૂરો એ જીવ ગુમાવ્યો છે. આ ગરીબ મજદૂરો મજદૂરી કરવા માટે ગયા હતા, પરંતુ આ કોલસાની ખાણ ખોદવાનું કામ એ સંપૂર્ણ ગેરકાયદેસર ભાજપના ભ્રષ્ટાચારનો આ સૌથી મોટો નમૂનો છે. એક ખાડો ખોદવાનો 1.5 લાખ રૂપિયાનો દર મહિને હપ્તો તમામ અધિકારીઓ નીચેથી ઉપરના સુધીને દેવાનો અને ભાજપના નેતાઓની મિલીભગત હપ્તા લેવાના, સીધું ગેરકાયદેસર કામ કરવાનું અને ગરીબ માણસોએ જીવ ગુમાવવાનો. શું આ આપણા ગુજરાતમાં પોસાય ખરું? જે ત્રણ મજદૂરોએ આજે જીવ ગુમાવ્યો છે એ યુવાન છે, કોઈ 32 વર્ષ, કોઈ 35 વર્ષ, કોઈ 37 વર્ષના યુવાનોએ જીવ ગુમાવ્યો છે. અને આ જે ગેરકાયદેસર કોલસાની ખાણ ખોદવાનું કામ ચાલતું હતું, આ કામ કરનારમાં જે એફઆઈઆર કરીને પોલીસે પકડ્યા છે એમાં મૂળી તાલુકા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન ભાજપના નેતા કલ્પેશભાઈ પરમાર એ તહોમતદાર છે. બીજા તહોમતદાર છે ભાજપના નેતા, જેમના પત્ની ભાજપના જિલ્લા પંચાયતના સભ્ય છે, એવા ભાજપના નેતા એ ખીમજીભાઈ કારસિયા એ આ તહોમતદાર છે. એટલે ભાજપના નેતાઓ મળીને કઈ રીતનો ભ્રષ્ટાચાર કરે છે અને નિર્દોષ માણસો કેવી રીતે જીવ ગુમાવે છે એનો આ નમૂનો છે. શું આવું તંત્ર હોય ગુજરાતમાં? શું આવા હપ્તા ખાવાના છે કે જ્યાં ગરીબ માણસ મરે તો મરે, પણ ભાજપના ભ્રષ્ટાચારથી પૈસા ભરાય આવું કામ કરવાનું છે? મને મળી છે માહિતી કે આ તો એક બાર આવ્યું છે, આવા સેંકડો ખાડાઓ ત્યાં ખોદાઈ રહ્યા છે. દર મહિને 1.5 લાખ રૂપિયાનો હપ્તો નીચેથી ઉપર સુધી બધાને ચૂકવાય છે. ભાજપ આમાંથી હપ્તો લે અને ભાજપના નેતાઓ જ આ ગેરકાયદેસર કોલસાની ખાણો ખોદવાનું કામ સુરેન્દ્રનગર જિલ્લાના આ વિસ્તારમાં સતત ચાલતી આ પ્રવૃત્તિ છે અને ગરીબ મજદૂરો બિચારા જીવ ગુમાવે છે. ત્યારે હું વિનંતી કરીશ કે આ સમગ્ર વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિનું સિટિંગ જજ માનની હાઈકોર્ટના એમની નિગેબાનીમાં એક તટસ્થ એસઆઈટી દ્વારા તપાસ થવી જોઈએ. કેટલાય ગરીબ માણસો બિચારા જીવ ગુમાવે છે અને કોઈ ફરિયાદ પણ નથી થતી. અહીં તો આ ફરિયાદ થઈ અને એટલે ભાજપના બે મોટા નેતાઓ પણ પકડાયા છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને કહીશ કે શું આપ કરો છો?
આપની સીટનું પાછળ બેસીને બીજા ડ્રાઇવિંગ કરે, તમે બહુ ભોળા મૃદુ હોવાની વાત કરતા હો અને જો આવો ભ્રષ્ટાચાર ચાલતો હોય ને ગરીબ માણસો જીવ ગુમાવતા હોય તો સત્તામાં બેસવાનો અધિકાર નથી. હું પણ ધર્મમાં વિશ્વાસ રાખું છું, આપ દાદા ભગવાનની વાતો કરતા હો છો, તો શું આવી પ્રવૃત્તિ રોકી ન શકાય? શા માટે આપ તપાસ નથી કરાવતા કે આ સમગ્ર બાબતો જે આવા સેંકડો ખાડાઓ ચાલે છે એ આપના ભ્રષ્ટ અધિકારીઓ દર મહિને 1.5 લાખનો હપ્તો લે છે, આપના ભાજપના નેતાઓ જ આ ખોટી ગેરકાનૂની પ્રવૃત્તિ કરે છે અને આપ આંખ બંધ કરીને જોયા કરો, કેવી રીતે ચાલી શકે? સમજાતું નથી. આખરે ઈશ્વરનો પણ ન્યાય હોય છે, જનતાની પણ અદાલત છે. એકના એક દિવસે આ ભારતીય જનતા પાર્ટીએ એમાં પણ પોતે તહોમતદાર તરીકે ઊભું રહેવાનું છે. આ ઉપરવાળાનો તો ડર કમસે કમ રાખો. ગરીબ માણસનો 30, 32, 37 વર્ષનો મજદૂર એ જીવ ગુમાવે, પરિવારની શું હાલત થાય એ ખબર નથી પડતી આપને? બહુ જ દુઃખ છે અને વ્યથા સાથે આ વાત કરું છું. આશા રાખું છું કે તટસ્થ તપાસ થાય અને બીજે પણ આ પ્રવૃત્તિ ચાલે છે, ભાજપના જ લોકો કરાવે છે, જે અધિકારીઓની મિલીભગત છે એની સામે કડક પગલાં લેવાય.
નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.